નમસ્કાર મિત્રો, હું છું પ્રિતેશ ઉપાધ્યાય. અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સૌરાષ્ટ્રની એ જ ભૂમિમાં ઊભા છે જ્યાં આગળ ચંદ્રદેવ ઘોર તપસ્યા કરી અને ભગવાન સદાશિવ, ભગવાન શિવશંકર સોમનાથ સ્વરૂપે અહીંયા આગળ પ્રગટ થયા. એ સ્થાન, એ શિવાલયની અંદર આપણે અત્યારે ઊભેલા છે. તો અહીંયા આગળ દોસ્તો, ભક્તો, માફી ચાહું છું કે અંદર તો મોબાઈલ એલાઉ નથી, પણ તમને હું અહીંયા દર્શન માટે આવ્યો છું તો તમને અહીંયા બહારથી શિવાલયના દર્શન તમને હું કરાવી શકીશ. તો તમે જોઈ શકો છો, આ છે ભગવાન સોમનાથ મહાદેવનું ભવ્ય પટાંગણ અને જે સામે જે તમે જોઈ રહ્યા છો એ ભગવાન શિવશંકરનું ખૂબ સુંદર શિવાલય છે, જેને આપણે કહીએ છીએ મંદિર. તમે દર્શન કરી શકો છો. અહીંયાથી તમે જોઈ રહ્યા છો ને, તો આ છે મુખ્ય ગેટ. એની બહારનો જે બધી જગ્યા છે, પાર્કિંગ છે, પૂજાની સામગ્રી મળે છે, જમવા માટેની બધી વસ્તુઓ, નાસ્તા માટેની બધી વસ્તુઓ બધું મળે છે. તો અહીંયાથી આ મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તમામ પ્રકારનું ભોલેનાથને પ્રસન્ન કરવા માટેની તમામ પ્રકારની સામગ્રી અહીંયા આગળ આસાનીથી મળી જાય છે. સામે જે પેલું તમે ઝૂમ કરીને તમને બતાવું છું, જે ઘર છે કેબિન, ત્યાં આગળથી તમને પ્રસાદ બધું મળે છે. કાઉન્ટર નંબર 1 પર મોબાઈલ જમા કરવાનો હોય છે, કે શિવાલયની અંદર મોબાઈલ એલાઉ નથી. તો ત્યાંથી એ જગ્યા બતાવી છે, ત્યાંથી અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા. આગલા પટાંગણની અંદર તમે વિડીયો બનાવી શકો છો. તો અહીંયા આગળ તો સમુદ્ર દેવ પોતે ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા આગળ ભક્તો સમુદ્રના દર્શન કરે છે. ભગવાન સદાશિવના દર્શન કર્યા બાદ અહીંયા આગળ બહુ મોટા મોટા પાણીના મોજા અને આખા શિવાલયમાં સમુદ્રનો અવાજ આવે છે અને ખૂબ સુંદર હવા અને પવન પણ આયા જ કરે છે, જેથી તમને ગરમી પણ અહીંયા આગળ લાગે નહીં. ખૂબ સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે વિડીયોને અવશ્ય લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હર હર મહાદેવ. તમે જોઈ શકો છો સામે સમુદ્ર છે, મોટા મોટા મોજા પણ આવી રહ્યા છે પાણીના. સંપૂર્ણ શિવાલય છે. હર હર શિવશંકર, હર હર મહાદેવ. મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો આ છે સોમનાથ મહાદેવ.